નટરાજ ટાઉનશીપમાં પાણી ન ઉતરતા લોકોએ તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં બુધવારે આઠ ઇંચ વરસાદમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ, રાજકારણીઓ અને ચોક્કસ બિલ્ડરોનું પાપ હોવાનું મનાય છે, કારણ કે તેઓએ ભેગા મળી આયોજનબદ્ધ રીતે પાણીનો નિકાલ કરતી અનેક વરસાદી કાંસોને જ નસ્તે નાબૂદ કરી દીધી છે, જેની તપાસ કરી દોષિતો સામે પગલાં લેવા જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. વરસાદે વિરામ લીધા બાદ પણ નટરાજ ટાઉનશીપમાંથી પાણી ઓસર્યા નથી, જેને લઈને સ્થાનિકોએ ઉગ્ર રોષ પાલિકા તંત્ર, કાઉન્સિલરો, ધારાસભ્યો, સાંસદ વિરુદ્ધ ઠાલવ્યો હતો. નેતાઓ લોકોની શું સ્થિતિ છે તે જોવા પણ આવ્યા નથી. લોકોને ખાવા પીવાની તકલીફો છે, પણ જવાબદારોના પેટનું પાણી હાલ્યું નથી. પદાધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી તેવા પણ રહીશોએ આક્ષેપો કર્યા હતા. ત્રીસ વર્ષથી આવી પરિસ્થિતિ છે છતાં કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. શહેરનો આડેધડ વિકાસ નજીવા સમય પૂરતો તો સારો લાગે છે, પણ આ સિમેન્ટ કોન્ક્રીટનો વિકાસ આજે લોકોને મુસીબતમાં મૂકી બેઠો છે. માટે સંયમિત પૂરતા આયોજન સાથે વિકાસ થાય તેવું હવે લોકો ઈચ્છી રહ્યા છે.
વિસ્તારમાં જે નટરાજ ટાઉનશીપ છે, આજે આટલા બધા અધિકારીઓ છે મોટા મોટા, એ ખાલી જોવા માટે આવ્યા હતા ગાડી લઈને નટરાજ ટાઉનશીપથી લઈને દર્શન સુધી, કે માણસ ક્યાં પાણીમાં છે, માણસને માણસને શું જોઈએ છે. માણસ અંદર પાણી, આજે ત્રણસો માણસ અંદર પાણીના અંદર ત્રણ દિવસ બધા ફરી રહ્યા છે, એને કોઈ જવાબદારી આ સત્સંગ કરી નહીં શકતા આ લોકો. જે ભાજપમાં લોકો અહીંયા છે, લોકો કોર્પોરેટરો છે, અધિકારીઓ છે, એ ખાલી જોવા માટે બી નથી આવતા કે માણસને ક્યાં પડી છે. માણસ જ્યાં મરે તે મરવા દો. માણસને આજે આ કિચડની અંદર, આજે કિચડની અંદર તમને કોઈ જોવા માટે જ નથી આવતું. લોકો અહીંયા મોટા મોટા અધિકારીઓ ખાલી બહાર ગાડીઓ લઈને આવે અને મોટા મોટા બિલ્ડિંગો પરથી શૂટિંગ કરે, અને શૂટિંગ કરે એટલે ખાલી એવું કહે કે તમે ફૂલ પેકેટ આપ્યું. કોને આપ્યું ફૂલ પેકેટ? મને બતાવો મારા વિસ્તારમાં. જ્યારે અમે લોકો તારાપો લઈ અને જે સ્વામિનારાયણ છે એમને અમને ખીચડી આજે અમે અમારા વિસ્તારમાં ત્રણ દિવસ અમે લોકોને આપ્યું. શા કારણ? આ પ્રશાસન જે આજે આટલું મોટું ચલાવે છે સરકાર, આજે લોકો ગરીબો લોકો રહે છે અહીંયા, માલદાર તો રહેતા નથી ને. આજે ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી આ જ પોઝિશન છે. લોકો ખાલી વોટ લેવા આવે છે, ગરીબોને કોઈ જોવા માટે આવતું નથી. ગરીબ જ્યાં જ્યાં ગરીબ છે ત્યાં જ રહેવા દો, લોકોને ક્યાં પડી નથી. પાણી શું છે કે ભાઈ પાણી જોઈએ છે, ખાવા જોઈએ. આ બધા રસ્તા બંધ થઈ ગયા છે. હવે રસ્તા બંધ થઈ ગયા તો માણસને તો બધું જોઈએ ને કે ના જોઈએ? આજે તમને વોટ આપ્યો એટલે તમને કોઈને પૂછવાનું નહીં કે ભાઈ તમને શું જોઈએ છે.
હવે બધા બધા માણસો છે, કોઈ જોવા નથી આવ્યું, ઉપરથી લઈને નીચે કોઈ અમને મને પૂછવા નથી આવ્યું કે આ વિસ્તારમાં તમારે શું કરવું છે. આજે માણસો જ્યાં ફસાઈ ગયેલા છે, ત્રણ ત્રણ દિવસ સુધી આ નટરાજ ટાઉનશીપ ત્રણસો માણસ મકાન જે છે એ લોકો પાણી વગર, એમને શું લાવવું, એમને શું ખાવું, એમનું ઘર બધું, નોકરી બધું બંધ થઈ ગયું. આજે એમને તો પૂછવા માટે આવવું જોઈએ ને. કોઈ બી અહીંયા નાવડી નથી મૂકી, કશું નથી મૂક્યું. એની જવાબદારી આ સરકારની છે. આ ભાજપ સરકાર બધા ઉપર મોદીજી સારા છે, નીચેના જે કાર્યકર્તા છે એ બધા ખાલી નામના છે, કોઈને પડી નથી. જ્યાં તમે માણસો, જ્યાં તમે કીચડમાં ફરો કે ગમે તેવું કરો, તમે જ્યારે પાણી આવે, જ્યારે બે હજાર ઓગણીસની વાત કરું, આ જ પોઝિશન હતી અને આજે બી આ જ પોઝિશન છે. અને અહીંના જે હું આજે બધા વિસ્તારમાં જે રહે છે એને તમે પૂછી જુઓ કે સંપતભાઈ તમને શું જોઈએ છે, શું નહીં. હું વિસ્તારમાં જઈને લોકોને કીધું કે તમને શું તકલીફ છે, શું તકલીફ છે તમે મને કહો, હું તમારી પાસે આવવા તૈયાર છું. તો આવા નાગરિકો હોવા જોઈએ ને. તમે ભાજપમાં બધાને કાર્યકર્તાને સોંપી દીધા, પણ કાર્યકર્તા બી તો એ વિસ્તારમાં જવો જોઈએ ને. માણસ ક્યાં ફસાયેલો છે, એને શું જોઈએ છે, એ જવાબદારી એ લોકોની છે. એ કોઈ જવાબદારી આવતા નથી. જ્યારે વોટ આવે છે ઇલેક્શન, ત્યારે વિસ્તારમાં આવે છે, જય માતાજી એમ કરીને અમને પૂછે છે કે તમારે વોટ જોઈએ છે. ગરીબ જ્યાં છે ત્યાં જ રહ્યો છે. આજે ગરીબને પૂછતા નથી આ સરકાર. આટલી જ મારી વિનંતી છે કે તમે વિસ્તારમાં આવીને લોકોને સારું વસ્તુ આપો, સારા જીવન આપો, એવી જ અમારી પ્રાર્થના છે.